હે ડુસી, હવે તો હું થાચો, હવે હું તો મોતે અને આ એટલો રદકો વાઢ્યો છે ને એટલો હવે તું તાર નાખ દે અને હવે દાદે ઘરે ને ટેમે ચાલીને આવે.
હા,
હવે હું તો થાચો, હવે આ હેડ્યો હવે.
હવે ગોધમાં દાંતડું મિલ્યું એટલે ખાય તો ઘણું આટલું રજપૂત વઢાતું,
ચામાં પણ માજે હવે રદકો ન વઢાય મથે. હવે ડોશી તને થાતે, હવે મારો શરીર શું પગ છું હવે.
હમણાં મસ્ત કામ ગોધમાં દાંતડું.
ચામાં
હવે ખાય તે ઘણું એક રજકો નથી વઢાતો.
પણ હવે રદકો ન વઢાવે, મારી ઉંમર હવે તને ખબર છે ને, હવે પગ છે શરીર હવે ના વઢાય મારાથી.
3 ટકનું ભેળું ખાય છે રજકો બાઈટ થો મોનો.
હવે ખાવું તો પડે ડુસી, હવે તને લાઈ છે ને, હવે તો મને ઘડી ન ખવડાવે તો કોણ ખવડાવે હવે?
પણ મુવા ખાય એટલું તો કોમ કર.
તો પણ એટલું તો કરું રોજુ હવે.
હવે એક પાઠ વીંતી વાડીને એમાં થાચી રહ્યું છે.
હવે મારાથી ન વઢાય ડોશી, હવે તને તો ખબર છે ને, હવે મારો તો શરીર હવે ચે કીધું કરે છે હવે તો.
હવે ડોબા ખોતી ખાવાનું તો ના પાડતો નથી કે નહીં ખાવાનું, હવે વાઢવાનું ના પાડે છે.
અને હું શું કહું, ખાવું તો પડે ગોડી, હવે ના તો હું ચમચમ પાડો, પણ હવે એમ કરી હું હવે થાચો છું અને હવે ઢુવા પેટે ઉલેલ મોસો પડ્યો છે ને એંડાની હોર રાખું અને તો આ જેટલો વાઢ્યો કે ને એટલો લીંદા આવે ઘરી અને હવે તોતા મત ને હવે નબળી તેમાં.
હા હારું જા હવે તમે લીના.
હવે હું તો હા એ ભગવાન તો. અને હું શું કહું, તો તું ભારો બોજ બરો તો હું ઉપડાવું રહો.
હેડો બધું.
હા લે હેડ હવે.
હા મારી આગળ તો થા.
હવે આગળ નથી થવા તો બાસમાં લે રહો, હવે બાસમાં લે રહો તો હેડ હવે.
હેડો હા ક્યારે છે?
હા હું હવે હુઈરો ઘડીક થાચે ને તને કીધું તું.
હવે શું થાચો? આ નવા નવા લુગડું પહેરીને ફરો છો, એક શરીર દાગ તો પડવા જતા છો ને એડે પોરો ભરવા તો છો, કદાચ એડે બે સોરણા તો ફોજ તો લાડુ થોડી જ ઘરે આવી.
એ તારી ગાય થઈ ગયો ડોશી, મને મત બોલ અને મને લોહી સડવા દે, મો સોરી ને થવા જો. અને મો શોકો તો તું બડબડ બડબડ મત દાડે દાડે ગંડી થાય, મારો લોહી ચમ પીએ રે એમ કહો તો. લવ you ડોશી, લવ you.
હવે શેનું લરબડ્યું?
લરબડીયો ને લવ you love you ડોશી તો તા કરે. અને મો શોકો અને તું ચાલીને આવે હો.
હા હવે પી દે આઈને ચા હું ભાળો. આને ભાલે ભાઈ ભલે હું ઉગવા પણ એને કોઈ સોરી બીજું કરી નતા તો રે નકે બોઠાય બો પાછો આવતો.
હા ને કરવા દે ડોશી, ડોશી લોહી પીધી રે મારી બેટી ખરેખર.
હવે પીજી ને તું ખાઈ ગયો છે રીતે રી મુઆ.
એ આ હેડ્યો મોહન તું ચાલીને આવે.
ઓય મોહન, હવે આ શીકરા ડોહલો તો મારો હારો બસ આખો દાડો પડ્યો ને પાથરો રહેશે, કોઈ કોમ ધંધો મને કરાવતો છે નહીં. ધોરણનું મારે કરવાનું, આખું સારના ભારાય મારે વાઢવાના. હવે આટલા બોળા એંડા પડ્યા, મારે ક્ષેત્રમાં મારે કોમ કરવું, પોરો પાછો મારે કરવાનું. એ હુઈ વાગ્યો છે કે શું કરશે હવે? અને કોઈ ચોરી કરીને રાત તો બસ મારો વળશું ઉમરના કુકવો છે મારતા ડોહલાનો તો. અને ધોળો થઈને ફરે મારો વળશો પાછો.
बात तो सही है।
અને હારલા કોઈ નવા લઈને જીતા પગમ આવે, પગમ મારે પગમ.
હજી ડોશી તો ઓમ શરી મારી બેટી ચીવી બોલે છે, પણ ના ના, મારા માથે પેટ તો બાળે છે હો. હું આવો ધોળો સીન ભરો તો ને મને કોઈ દાડો કોઈ લાઈ ડોશી કહેતી નથી, ડાઈ છે હો ખરેખર. હા, હવે ચાલીને આવશે ને આપણે પણ મારું બધું એંડની મારે હોર રાખવાનું મને કીધું છે ને, કોઈ સોર સકારી. હવે આ દાડા આયા પાછા સોરીના, એ વાત એ હાસી હો. માજી ડોશી તો આમ તો પાછી હાસી છે કે કોઈ ચોરી ના કરે, પણ વધો ને આપણે આ માધુ ડોહો બેઠા છે અને ચેના બાપની દેણ છે તો કોઈ ચોરી કરે? <laughs> કોઈ ના કરે કોઈ. બસ હવે મોસે બેસીને આરામ કરવો છે, ડોશી ચાલીને આવે બધા શાંતિ. એ ભગવાન, તો હવે ડોશી ચાલીને આવે એ ને હવે મોજથી પીશે. આમ તો ડોશી બાપડી એરથી દે આમ તો. હવે ઘડીક આડો છોકરો ડોશી ના આવતો સુધી.
ભત્રીજા, મારા બેટા ગોદામ પૈસા ખૂટી ગયા ને તો મેળો આવે, શું કરશે હવે?
હા ના દો ને, ઓલી મારી કાચી કાળ મોઢી ઘરે બેઠી બેઠી ખાય છે, તું હાલ હાલ કરે છે, ચોથી હોય.
હવે હાલ મોટી ના કે તાર કાચીને. હવે તાર કાચી છે તો રોટલા બોટલા આપણને કરી કરીને ખવડાવે ને હાસી થેપવા પડશે.
ખબર છે, ખબર આવે કે ચીડે ભણ તો બાચીએ ભડત ભડભડ ભડભડ કરતી હોય છે.
હવે સોનો રે સોનો, તાર કાચી કેતો નહીં હોય તો ઠા પડી ગઈ ને તો રોટલો નહીં આલે.
આ તો કાકા તારા લીધે કે હું ઘરે રો છું ને કા રો નહીં.
તો એ ભત્રીજા, એંડો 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 આવ્યો મારો બેટો.
એમ
પણ આ તો હવે કાસો છે, એમાં આખા ખેતરમાં એક જ એંડો છે એમાં.
કાકા થઈ જાય છે આપણે
લીધા તો ક્યાંથી લીધા? હજી તો કાસું છે, કાસું.
એમ
આ હલકે હોટે લીધા છે.
તો કોક આઈડિયા કરો ને.
આઈડિયા કોક તને કોઈ આઈડિયા બેડિયા છે?
મારા મગજમાં તો આ એડો ભાળીને જ આઈડિયા આવ્યો મારા બાપના.
ના હોય તો કે ને કે હે એમ
તો હું કહીશું ને હેડો આપણે કરો આઈડિયા. હો હાલના તો કાળ મોઢીને રૂપિયો આલ્યો ને તો મજા નહીં આવે.
આઈડિયા તો કોક કરવો પડશે પાછો.
મારા બાપના દેખ કાકા વાળી નહીં રાખો રેડી.
દેવો પડે તાર કાચીને તો દેવો પડે ને વાત કરે.
મણ મણ માસીએ નવરાવતા તો ફેલી રૂપિયા જેવા છે રેડી.
હે ભત્રીજા, એ મને કોઈ કીધું નહીં હો, તે વાત ના કરી.
હા
આ વાત છે શું?
કાકા આઈડિયા તો છે જબરો, પણ આઈડિયા કેવરાય નહીં, કેમ કે વાડી હોભળે, વાડીનો કોટો હોભળે, એટલે આ આઈડિયા કે એવો નથી, સમજી દો એમ.
એ વાત તારી હાચી હો.
બાકી છે હોભળો, છે લાભ માટેનો આઈડિયા હો.
એમ રાખો, એમ રાખો, એવું છે એમ.
ઓય પણ કાળા મોઢીના હાલના એક રૂપિયો નહીં હાલવા જો મારી માની સોગન. નકા તે હાલના તો એને ટોપી ફ્રી કે પાર આવે.
એટલે તાર જેવું તો એક તાર કાચી આખો દાડો બોલ બોલ કરે.
ત્યાં કંટાળ્યા છો, લુગડાય દોડીને દિલાવી હાલતો નહીં, મારા કાચીને બધાય હાલીને આવે હરો.
ભત્રીજા, એ તો બરાબર છે, પણ પેલા મોર ભગાયા પાછા, મોર ના ભગાવતો પાછો.
હવે કાકા જો આ ધંધો એવો છે, એને મોર તો ભગાબાના એવું તો રહેવાનું.
એવું હે?
હા મજામાં
મજા
હા ભાઈ, ચેમણા ઉપડ્યા તો
રામ રામ.
કાકા?
આવે હે કેમ ના હઈ ગયા?
કેવા આયા પોતે? તમે ભૂલા પડ્યા તમે હોય?
તમે ચેમણા તો છો?
અમે મોહળામાં આબુ છે.
મોહણામ તો નથી આવો, પણ એમ તોય કહો તો ખરા, તૈયારી કરીને બી ઉપડ્યા છો.
મોણે મોણે આવું છે. હે હે હે
ઉભા રે કાકા, કાળ મોઢો ચો હો બધો ચો આપણું બધું બગાડશે આ તો.
એને ભેળો લ્યો બોરી, આપણે કોક ઠકોણું પાડશે, એને ભેળો લ્યો.
એટલે કાકા, આ કાળ મોઢો છે ભેળો આવ્યો તો મારા બાપના આ બધું આપણો પ્લેટ બગડી દા છે, બોરા ફૂટી દા છે
એને કોક કોપું કે થોડા ઘણું તને દીશે. બોરી બોરી ઉપાડવાની હોય તો,
અને ઉલ્યો આપણા જ છે તો
બોરી બોરી ઉપાડવાની હોય તો આપણે ઉપાડશે કોણ બોરિયું?
લેરો તો લેરો.
શું શું વાત કરતા હતા ફોન ફોન એમ
આ તો અમારા કાકા ભત્રીજાનો બેટર હતો.
એમ કોઈક ઉપાડવાની વાત થતી હતી, એમ શું ઉપાડો છો?
તો હંભળી જા, ડબલો ડબલો છે આ તો.
આપણે જો
હે મત.
હેડો હેડો હેડો, આબુ છે
શું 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 વાત શું
એક વાત કહું, એક વાત કહું, હા એક કોમ છે, આવશે
કેવું? હા, તૈયાર બેઠા છો.
હે
અમે કોઈ અમે કડકી હેડે છે હવે,
એવું છે.
હેડો,
એટલે આમ સારું છે, બેડે ભાગે છે એમ.
કેવાનું નહીં, કેવાનું નહીં.
મજૂરી દેવા, મજૂરી દેવા.
કેટલા મળે એમ?
હેડો હેડો હેડો.
દોતમાં ગાળા પડાવશો તો નહીં?
ના ના, અમારા પડશે ના પડે પણ તારા પાડા બાડા.
હેડ નહીં કોના હેડ નહીં, તારા બાપના ભેળ જબર પડશે હો.
કાકા, આન મિલિંદ દાતા રહી છે, આપણે કોઈ આવે કરે. શું હેડો ભાઈ હેડો.
હે બોડો, એને લીન તો આયા, પણ પ્લેન શું છે એ તો વાત કરો.
હા, હવે પ્લેન કોક એવો છે કે હમણાં હું આવતો તો ખેતર હોમો પેલો માધિયો નહીં,
હા હા, માધીયો જોયો.
માધિયા ડોશી બે રદકો વાળતા હતા.
હા, ડોશી.
હા હા, હું બેઠો હતો સાઈડમાં, હું અભળતો હતો.
હા,
હવે એ માધિયું પાછો નપો થયું છે, કોઈ કોમનું નથી, હાવ નપો થયું.
ના પહોંચી ગયો. આ ડોભા દવાનો
આળ શું છે જવાનથી ખાઈ ખાઈને ખર્ચો છે.
ડોશી તો દવાનું ભાઈ.
ડોશી દવા, ડોશી દવા છે નહીં.
હા, દવાનું.
હવે એમાં એવું તો હબળો કે મેં હોબળી જો રેડી.
હા,
હવે ડોહો અહીંયા હોર રાખવા હૂતો છે અને ડોશી જી ઉપરી કરે કોઈ છે નહીં.
એ પણ એ હા એડા
એડા એડા એડા કેટલા ભેળા કર્યા છે
ઢગુ વાહ વાહ, બે પથા બુરી થાય એવા થઈ ખરી
તો આપણે પથા બોરીને થી ઉતા નબળા, આપણે ત્રણેયનું થાય એટલે ગણાય.
તો. પણ એ મારે બધું બે નાળી લઈને ઉગે તો પાછું
તું બિયાય છે?
ના બિયા તો નથી એમ આપણે.
પણ આ કાળ મોઢો, આ કાળ મોઢો તો મારા બાપ ના આ પાછો ચિયો કાળ મોઢો તને ખબર છે ને? જો ભેળો આ તો હોમો ધકે અહીંયા આપણું પૂરું કરી નાખે. આ દાદે ભેળો લીધો છે
હવે મના કરતી તો દોડો તો હું.
બો બસમાં કોઈ બગાડ્યું કર્યું ને તારી એ ભેરાવ છું પાછું હોય.
એમ કાળ મોઢો નથી, ભમરાળો છે ભમરાળો. હેડો હવે આ ભલે ઓલી થેલી પડી તો મેં હંતાડીને રાજી છે લેરી, એ થેલી ભરવાની દે એડોની દો કાળ મોઢા કોઈ હળી કરી લે તો મારા બાપના મરી ગયા તો બોડા
હા,
આ થેલી પકડ,
તમે તોડી નાખીશ.
હવે ને કરો 717 પૂરી કરી દો છો ઘોડા.
થેલી પકડ, થેલી પકડ.
એવું હેડ તા હેડ.
લાય ભરી કાઢું.
લા એ થેલી મત વગાડો લો, ડોહો ભળી જાશે પાહો ફોડાવીશ પર.
આ તો તેમ થઈ ગયો તો
થઈ જા.
હે ભત્રીજા,
હા, આપણે કામ થઈ ગયું. મેળો ચાલશે નબળો.
છેલ્લી પેક છે
પાણી લે ને કાકા, હેડ ને નબળા.
આ તો.
આ તો બે ત્રણ બીજા કટા પડ્યા હો.
એ
આટલો મોટો ટેબો પડ્યો છે ઘોડા.
એટલે આ ડોહો હોય તો ડોહો હોય તો.
ડોહો હું તો હવે
એટલે હે ઊંઘની ગોળી લાવીને થોડીક પાન પડી પડી હોય હો દૂધી આપણો કામ થઈ જાય.
હવે ઈ લે છે ઊંઘની ગોળી.
તો ફેર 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 એ ખરખરા તો ખર તારો માં ઉઠ્યો પ્રત મારી નાખશે.
હવે
ઓછો કર ખરખરા કોનો મને એક એક આઈડો નાખી, એક એક આઈડો ઉપર મને
ભરાય ભરાય
એક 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 અવાજ ના આવો છે.
એક એક
આમ કરી અવાજ ના આ બધી એને મારી પર પાછો બરી ભલે થાય 2 મહિના
2 મહિના બે થાય ભોડા.
એ બરાડી નથી બરાવી નાખે મારા બાપને.
આપણે ખાધી
મારું બેટું કોઈ છે નહીં, આ શેનો સંભળાય છે? એ ભગવાન, તો હજુ કોઈ સોર બોર તો નથી આયા? ના ના, પણ ખરી બફોરી તો કોઈ સોર ના આવે. મારું બેટું મને કોઈ કોને ભણગણાટ આવ્યો ને આ વાયરા ના અરે ધુઓ વાવે છે. બોલ્યો હકનું ઊંઘવાઈ નથી જતા. કોઈ આટોને કોઈ સોર છે ને કોઈ બોર છે. આ માધુડાના ક્ષેત્રમાં આવતા હશે સોર. આ મોટા છે, તોડી નાખો તોડી. એ ઘડી ગાડો થોબરો. હે ભગવાન, તો અલ્યા મજા તો હાસુ કિલો કોક અવાજ આવે છે, મારે જવું પડશે ટેબે. એ ભગવાન, તો ઓહો હો હો, જાવું તો પડશે.
હટ ભરીને કાઢું હોવું છે મારશે પરા
અવાજ મત કરાવી વાત કરો.
પડી હટ.
અલ્યા ઓય શું કરો છો? ઓય શું કરો?
થોડે.
અલ્યા ઓય શું કરો? મારા બેટા, આ તો હેતું કર્યું, હું જાજો બ્રો, ન કે મારા આખા ઈંડા લીંદા તારો. ઓહો.
અરે મેલે કાલ મોઢા મોલ ભગાયા માં તાળી તો કાલ મોઢા તાળી ડોળ આવતો જ નથી, કોઈ છે તો નહીં.
હે કાકા,
એ બદલે બોલ બોલ.
કાકા મેં તને કીધું ને તું કાળ મોઢાનું મતલે ભેળો.
આયો કાલ મોઢો તાળી કાલ મોઢા કાલ મોઢા તારે મોલ ભગાયા.
એ એ પાત્રો બે ભરે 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 એ ભરે એ ભરે ભરે એ ભરે ભરે
આ કાલ મોઢો મોલ ભગાયા તારે
એ બંધ બંધ બંધ. અબે ડુબા તારા કરતી રે બૈડ મારે વધારે ભાજે છે ભરે.
કાલ મોઢો, આ કાલ મોઢો હમો જતો આપણે આ બધું છું.
બસ બસ બંધ બંધ ભરે. અબે તમે બે ઉડી જરા ડોલે તો મને ગુડમ ગાલી બે ભોઠા ચેડી માર્યા છે ઠોચું.
છો આલે છો તમે
તને હું શું લેવા અમે ભેળો લઈને ગયા હતા?
અમારા મોલ ભગાયા પા મોલ તળી કેવો ભગાયો, મોલ ભગાયો તારી કાળ મોઢા.
કાકા મેલચીડ હવે નકા બીજી સોરીમાં આવી ચોક થશે હેડી.
આ કાળ મોઢા હવે લેવા જ નહીં પેલો.
એ
હેલો.
તો હવે ભેળો ના આવતો હવે કદી રેડી.
તો કાન ડો તો કદાચ ડોહલો ગઈ જશે.
એ ભત્રીજા,
તો ડોહલો તો ઊંઘાઈ જ જતો ને.
હવે મોર ભગાયા પા ઢોચીના.
પણ તું કાળ મોટો છે ભમરાળા દાદો આઈએ, તું મોર ખાઈ ખાઈને હેડ્યો આવે છે.
હવે મેન તો તે હરપણો મને ભેળો લીધો તો.
અમે આટલી ચોરી કરો તોય અમે માર નથી ગાધી, આદત ગાધી છે હેડી.
તું હેડ.
અમાર ભેળું ના આવતું.
મારે એ ભત્રીજા, મારે થોડી ગરમ ગરમ લેતી હોય તું થોડી જે મારે તો મોલ ભાજ્યા પાછી.
નીકળો. અબે તો હેડ ઉધી ભૂખડી બારસ.
ઘરે જઈને દોડીઓ ભરીને માથે નાખો ભરી હો કાકા.
दिल की तन्हाई को आवाज़ बना लेते हैं।